કળશમાં કડા બિરાજે, અનદમાં બિરાજે નૂર. દેવળમાં પીર પોતે બિરાજે, બિરાજે હજરાજુર. દેવળમાં પોર પોતે બિરાજે, બિરાજે હજરાજુર. વાગે ભડાકા ભારી ભજનના, વાગે ભડાકા ભારી રે ઓ જી.
વાગે ભડાકા ભારી ભજનના, વાગે ભડાકા ભારી રે ઓ જી.
બાર બીજના ધણીને સમરું, બાર બીજના રે
ધારી ભજનના, નકલંકને ધારી ભજનના, વાગે ભડાકા ભારી રે ઓ જી.
ધ્રુવ રાજાને અમર થાયો, પ્રહલાદ ગાયરો પડકારી રે ઓ જી.
ધ્રુવ રાજા અમર થાય તો પ્રહલાદ ગાયરો પડકારી રે ઓ જી.
સંધ્યા ટાણે સંસારો, સંધ્યા ટાણે
હરિએ નોર વધારી ભજનના, હરિએ નોર વધારી ભજનના, વાગે ભડાકા ભારી રે ઓ જી.
તારા બેના સત રાખવા મારી બહેના તમધારી રે ઓ જી.
તારા દેનું સત રાખવા.
મારી બન્યા મોરારી રે હો.
સુધનવાના નામ પ્રતાપે, સુધનવાના રે
તેલ કળા નાખી થાળી ભજનના, તેલ કળા નાખી થાળી ભજનના, વાગે ભડાકા ભારી રે
ઓ
વાગે ભડાકા ભારી ભજનના, વાગે ભડાકા ભારી રે હો.
તોડી રાણીએ તણ નર તાર્યા, જેસલ ઘોડલાની નારી રે હો જી.
તોડી રાણીએ તણ નર તાર્યા, જેસલ ઘરડાની નારી રે હો.
માલે રૂપાના હેરા હેરા, માલે રૂપાના રે
હેરણા હેરા, આરાધે મોજડી ઉતારી ભજનના, આરાધે મોજડી ઉતારી ભજનના, વાગે ભડાકા ભારી રે હો.
પલે પલે પીર રામદે સમરું, એ છે લખ અવતારી રે ઓ જી.
ભલે ભલે પીર રામને સમરું, એ છે અલખ અવતારી રે હો.
હરિ ચરણે બાજી હરજી બોલ્યા, હરિ ચરણે રે
ધણી ધાર્યો ને જધારી ભજનના, ધણી ધાર્યો ને જધારી ભજનના, વાગે ભડાકા ભારી રે હો.
એ હરભુજને એ હરભુજને હૈયા મારા અપાર રે, આવા ભવને ચડંતા રે એ રામા પીરના રે. મંગલ સમાચાર સુની રે, એ માનવ મેદની ઉપટી. મંગલ સમાચાર સુની રે, માનવ મેદની ઉપટી રે.
અને પીરજીને અને રામા પીરને ચડવાને દીદાર રે. આવા ઘોડલા ચલંતા રે, દીઠા રામા પીર, એ દીઠા પીરના પીરના.
રામદેવજી મહારાજને સમાધિની ઘડી આવી ગઈ. પોતાના કુટુંબને બોલાવી અને રામદેવજી મહારાજે કીધું કે મારી સમાધિનો સમય થઈ ગયો. હરભુજીને વચન હતું રામાપીરનું, હું જઈશ ત્યારે તને મળીને જઈશ. રામદેવજી મહારાજના સગા માસીએ ભાઈ હતા હરભુજી મહારાજ. હું જઈશ ત્યારે તને મળીને જઈશ. પણ ઘડી આવી ગઈ, હરભુજીને મળાણું નહીં. અને આયા પોતાના કુટુંબને ભેગા કરી અને સમાધિ ખોદાવી અને આખા કુટુંબને ભેગા રહી અને કીધું કે કોઈ પણ ઘડી આવે, ગમે એવા સંજોગો બને, મારી સમાધિને તમે કોઈ દી ખોદતા નહીં. હે? અને આ તો રામાપીરને તો વચન હતું રાજસ્થાન ભૂમિની ઉપર, હે, કે મારી ટેકીએ જો તમે હાલો તો પેઢીએ પેઢીએ પીર અવતરો. પણ આ તો ભગવાનની માયા હે, આ આ માયા જીરવી જ ન હકાય તમારે, એમ નકર થવું પડે ને. હવે અહીંયા ઘડી પૂરી થઈ ગઈ. અહીંયા ઉમરકોટ હરભુજીને ખબર પડી કે ભાઈએ સ્વર્ગે સીધાવી ગયા, હે, નિર્વાણ પદ લઈ લીધું. પણ માયના નહીં, કારણ કે માને ક્યાંથી માને એમ, ભાઈ તો વચનનો પાકો હે અને મને મળ્યા વગર જાય કેમ? અને પોતે ઘોડો લઈ અને નીકળ્યા. રણુજાની બાજુમાં પાંચ પીપળી આજે છે અહીંયા. અહીંયા કણે જ્યાં આવ્યા ને ત્યાં શ્રી રામદેવજી મહારાજ બેઠા હતા અને પોતાના ઘોડલા રહ્યા ને એ બધા ચરતા હતા. અને આ ભજનનો અર્થ એ જ છે, ઘોડલા ચરંતા, ખાતા એમ, ચડતા નહીં, ચરંતા. રામદેવ મહારાજને જોયા એટલે અહીંયા જઈ અને હરભુજી બે ભેટા, બે ભાઈએ કહુંબાની વાટ લીધી અને હરભુજીએ કીધું ભાઈને, ભાઈ તમારી તો આવી વાયકા ફરે તમે નિર્વાણ પદ લઈ લીધું. પણ રામદેવજી વાતને ફેરવી નાખી કે ભાઈ આ જગત હે, ગમે એવી વાતો કરે, હું તો તારી નજરે જ છું ને, હે તો હવે તારે જાવું હે કઈ બાજુ? કે હું પોકરણગઢ આંટો મારતો. હવે જે સમાધિની માલિકો જે વસ્તુ મૂકી હતી એ જ વસ્તુ રામદેવજી મહારાજે હરભુજીને આપી કે આ લેતો જા અને તું પહોંચ ત્યાં હું હમણાં આવું. હવે અહીંયા તો આખું શોકમય પોકરણગઢની માટે વાતાવરણ હતું અને આ તો રાજવી પોશાક પહેરીને ઘોડો લઈને જે આવ્યા, વિરમદેવજીએ કીધું કે ભાઈ તમને ખબર નથી કે ભાઈ નિર્વાણ પદ લઈ લીધું અને આ પોશાકની માલિકો? હરભુજી માયના નહીં કે હું કેવી રીતનું માનું, હજી હજી વારે થોડી નથી થઈ, અમે બે ભાઈએ કહુંબા પીધા. પણ બધાય સંશયમાં પડ્યા, રાજપૂતોને સંશયની માલિકો નાયક. અને કીધું તો તમે મળ્યા તો કાંઈ નિશાની, તમે ભેગા થયા હોય તો કાંઈ નિશાની. હવે જે સમાધિમાં વસ્તુ જે મૂકી હતી એ જ વસ્તુ આને દેખાડી.
એટલે સંશય થાય, વિચાર કર્યો કે હવે શું કરવું એમ. આ તો શંકા કુશંકા થઈ એમ કે સમાધિ તો લેવડાવી દીધી, લીધી એક નથી લીધી, કેવી રીતે નક્કી કરવું? ના પાડી હતી રામદેવજી મહારાજે, ગમે એવું થાય મારી સમાધિને કોઈ દી ખોદશો નહીં. અને બધા રાજપૂતો હાયલા સમાધિ તરફ અને જઈ અને જ્યાં સમાધિની ઉપર જ્યાં ઘા માર્યો ત્યાં આકાશની માલિકો આકાશવાણી થઈ કે હે રાજપૂતો, મારા વચનની ઉપર તમને વિશ્વાસ ન રહ્યો. મેં કીધું તું કે ગમે એવું થાય મારી સમાધિ કોઈ દી ખોદતા નહીં. આજ તમે એક ડગલું આગળ વધ્યા હો માટે જાઓ, હવે આ રાજસ્થાન ભૂમિમાં પીર કોઈ દી નહીં પાકે. હવે મારું પંચાણ જઈશે, પાંચાળની માલિકો, મારું પીરાણું હવે પાંચાળમાં જઈશે, એટલે આપણી ભૂમિમાં આવ્યા, નકર હતા રાજસ્થાનમાં. હે, અને અહીંથી થાનગઢની બાજુમાં સોનગઢથી ચાલુ થયું આ પંચાણ, ગેબીનાથની ગુફાથી આપણું જૂનું પંચાણ. પણ બ્રહ્મની માલિકો બધાને નાખી દીધા, પણ બધાએ આજીજી કરી કે હે નાથ, તું તો દયાનો સાગર હો, જે અમારાથી ભૂલ થઈ હવે માફ કરી દે એમને એમ. અને ત્યારે પાછી આકાશવાણી થઈ, કીધું કે હવે મારું પીરાણું તો પાંચાળમાં જ જઈશે એ નક્કી છે, પણ આ જગતની માલિકો રાજસ્થાન ભૂમિમાં જોત અને મારો પાટ જ્યાં હોય ત્યાં વિશ્વાસ રાખજો, હું કોઈ પણ રૂપની માલિકો આવીને બેસીશ. જાઓ, આના ઉપર વિશ્વાસ રાખજો. અને આ એ જ વિશ્વાસ છે આજે રામાપીરનો પાઠ છે. અને એટલે હરભુજીએ કીધું છે લે આવા હરિના ચરણે રે એ હરભુજી આવું બોલ્યા,
હરિના ચરણે
અને દેજો યમને એ દેજો યમને તમારા ચરણે આવાસ રે, આવા ઘોડલા ચરણ મારે દીઠા રામા પીર રે.
સતી સીતાજી પૂછે રે, એ પ્રભુ શ્રી રામ તમે રે. અરે કરો કરો તમે, કરો તમે વરા ધર્મની વાત રે. આવા સીતાજી પૂછે રે, એ લક્ષ્મણજીના બંધવાને, એ લક્ષ્મણજીના બંધવાને. બોલી રામદેવજી મહા.